નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. હરિ અનંત હરિ કથા અનંતા, કહી સુનહી સબ સિંધુ સુખ સંતા. તો દર્શક મિત્રો, આપણે હરિકથાની વાત કરવાના છે, શ્રી રામની રામાયણની વાત કરીશું અને આ મુદ્દે જ આપણે આજે ચર્ચા કરવાના છે. વિવિધ એવા પહેલુઓ છે રામાયણને લઈને તે જાણવાના છે, શું તેની હકીકત છે, સાથે સાથે તેની અંદર અનેક એવા આપણને જે પ્રશ્નો થતા હોય છે દિનચર્યામાં, રામાયણમાં આ કેમ હશે, આ કેવી રીતે થયો હશે, તે તમામ મુદ્દે આપણે ચર્ચા કરીશું ને જે પણ પ્રશ્નો છે તે આ આપણે આ કાર્યક્રમમાં આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ડોક્ટર નયન ઝા, કે જેઓ એમણે રામાયણમાં PhD કરી છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર કુશાગ્રભાઈ.
તો નયનભાઈ, સૌથી પહેલા તો શરૂઆત કરીશું ને જાણીશું કે જે રામાયણ છે, એક રામાયણ ખૂબ જ પવિત્ર ગ્રંથ છે. ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યાથી નીકળે છે, લંકામાં રાવણનો જ્યારે તેઓ નાશ કરે છે અને ફરીથી તેઓ જ્યારે અયોધ્યા આવે છે ત્યારે સમગ્ર જે તેમની જર્ની હોય છે, જે તેમની સફર હોય છે, તેમાં રામાયણની રચના થાય છે. અને સૌથી પહેલા તો આપને એ પૂછીશ કે આપની દ્રષ્ટિએ રામાયણ શું?
કુશાગ્રભાઈ, આજનો આ જે વિષય ગુજરાત ફર્સ્ટે જે લીધો છે રામાયણ, ખૂબ અદ્ભુત વિષય છે. રામાયણ શબ્દનો પહેલા તો અર્થ જાણવાની બહુ જ તમને અને મને જરૂરિયાત એટલા માટે છે કે આપણા મગજની અંદર રામાયણ શબ્દ આવે તો એક સ્વાભાવિક પ્રશ્ન થાય કે ભાઈ રામ એટલે શું? તો રામાયણ શબ્દનો અર્થ રામસ્ય અયનમ, આવો એનો અર્થ થયો છે. અને અયન શબ્દનો અર્થ થાય છે ગતિ. રામ તરફની તમારી અને મારી જે ગતિ છે એનો અર્થ છે રામાયણ. રામ તરફની ગતિ એટલે કઈ રીતે? તો કુશાગ્રભાઈ, એક વસ્તુ બહુ સમજવાની તમારે અને મારે જરૂર છે કે આપણા હિન્દુ ધર્મના બે મહત્વના રામ અને કૃષ્ણ, આ જે બે મહત્વના આપણા હિન્દુ ધર્મના, જે સનાતન હિન્દુ ધર્મની જ્યારે હું વાત કરું, આ બે ઈશ્વરીય તત્વ જે છે એમાં રામ પોતે એક આદર્શ, એક મર્યાદા પુરુષોત્તમ, બરોબર? તો એ તરફ તમારું ને મારું જીવન આપણે પણ કઈ રીતે રામોમય બનાવી શકીએ એની સમગ્ર ઘટના જે છે એ ઘટના એટલે રામાયણ.
તો આ તો થયું રામાયણની વાત, અને આપનો પણ જે સફર હતો રામાયણને લઈને, જ્યારે આપનું જીવનની જે સફર છે તે રામાયણની સાથે, તેનો અનુભવ આપનો કેવો રહ્યો?
મારો પીએચડીનો જે વિષય હતો એ ખાસ કરીને વાલ્મીકી રામાયણમાં રાજનીતિ અને યુદ્ધ વિદ્યા. સાહેબ, આ સબ્જેક્ટ ઉપર મારે જ્યારે એનાલિસિસ કરવાનું થયું તો સ્વાભાવિક છે કે આપણા વાંચનની અસર આપણા જીવન ઉપર થતી જ હોય છે. વ્યક્તિ જેવું વાંચે છે એવું વ્યક્તિ વિચારે છે, વિચારે છે એવું વ્યક્તિ વર્તન પણ કરે છે.
મેં જ્યારે મારા રામાયણના સફરની શરૂઆત કરી ત્યારે મને એવું હતું કે રામ અને રામાયણ એટલે કે રામની જ કથા હશે, પણ સમગ્ર રામાયણમાં રામની સાથે સાથે બીજા ઘણા બધા પહેલું, ખાસ કરીને મને રામ જીવનની ઘણી બધી અસર મારા વ્યક્તિગત જીવનમાં પણ કુશાગ્રભાઈ થયેલી છે.
અચ્છા,
મારી દ્રષ્ટિએ રામ એક આદર્શ વ્યક્તિ, કઈ રીતે એ વ્યક્તિમાંથી મહાવ્યક્તિ કે માનવમાંથી મહામાનવ કઈ રીતે ઉર્ધ્વગતિ આપણે કરી શકીએ આપણી પોતાની વ્યક્તિગત, એ મને ઘણું બધું સમજાયું.
આ ખૂબ જ સારો વિષય છે. જો રામાયણની ચર્ચા કરતા હોય તો અત્યારે તો સમગ્ર ભક્તિવાળો માહોલ જોવા મળી રહ્યો છે સમગ્ર દેશભરમાં, કે જ્યારે હવે રામ મંદિરનું નિર્માણ પુનઃનિર્માણ થયું ને રામલલ્લા જ્યારે બિરાજમાન થવાના છે અયોધ્યામાં, ત્યારે સમગ્ર જે લહેર છે એક રામ ભક્તિની તે દેશભરમાં જોવા મળી રહી છે અને તમામ લોકોને અત્યારે જાણવાની પણ ખૂબ જ ઈચ્છા છે અને સાથે સાથે ક્યારે દર્શન થશે તે તમામ લોકો ભક્તો રાહ જોઈ રહ્યા છે. હવે સમય પણ દૂર નથી કે જ્યારે પુનઃનિર્માણ થઈ ગયું છે ને હવે ફરીથી રામલલ્લા બિરાજમાન થવાના છે અયોધ્યામાં, ત્યારે એક રામાયણની જ્યારે વાત ચાલતી હોય તો શું આ જે રામાયણ છે તે વાલ્મીકી રચિત રામાયણ છે કે એના સિવાય અન્ય પણ રામાયણો લખાયેલી છે?
બહુ નજીક છે બાવીસ. જો બહુ કુશાગ્રભાઈ એક સારો પ્રશ્ન તમે પૂછ્યો છે. આપણા સમગ્ર ભારત કે હિન્દુ સનાતન ધર્મની અંદર ઘણી બધી રામાયણોની રચના થઈ છે. વૈદિક સંસ્કૃતિથી હું જ્યારે શરૂઆત કરું તો આપણા વૈદિક સંસ્કૃતિ બાદ હિન્દુ ધર્મના બે આર્ષ, બે જ મહત્વના ગ્રંથ, એમાં પહેલું આવ્યું રામાયણ. આદિ કાવ્ય, રામાયણને આદિ કાવ્ય કહેવામાં આવે છે અને વાલ્મીકી છે એ આદિ કવિ છે. રામાયણ પછી મહાભારત રચાયું. મહાભારતના પણ અમુક પર્વની અંદર રામાયણની ઘણી બધી રચનાઓનો ઉલ્લેખ, ઘણી બધું જીવન વ્યવહાર એમાં ઉલ્લેખિત છે. પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે વાલ્મીકી રામાયણ ઉપરાંત પણ આપણા દેશની અંદર, આ દુનિયામાં ઘણી બધી રામાયણોની રચના થઈ છે. કઈ રીતે? તો હું તમને નામ આપું તો કે ભાઈ પ્રાદેશિક ભાષામાં સાહેબ, આપણા ગુજરાતમાં ભાલણ નામના એક કવિ થઈ ગયા, તો ભાલણ નામના કવિએ પણ આપણા ગુજરાતમાં એક રામાયણની રચના કરી, બરોબર? ગિરધર રામાયણ, ગિરધર નામના કવિ થઈ ગયા. હું રામાયણની વાત કરું તો વાલ્મીકી રામાયણ પછી તુલસીકૃત રામાયણ આવે, આધ્યાત્મિક રામાયણ આવે, તત્વસાર રામાયણ આવે, આનંદ રામાયણ આવે, કૃતિવાસ રામાયણ આવે, કાલ નિર્ણય રામાયણ આવે. સાહેબ ભાષાની વાત કરું ને તો મરાઠી ભાષામાં ભાવાર્થ રામાયણ લખાઈ. મેં તમને કૃતિવાસ રામાયણની વાત કરી સાહેબ, બંગાળી ભાષામાં લખાઈ છે.
ઉડિયા ભાષામાં વિલંકા રામાયણ લખાઈ સાહેબ. અસમિયા ભાષામાં જે રામાયણ લખાઈ માધવી કદંબ રામાયણ લખાઈ સાહેબ, ભૂસુંડી રામાયણ. અને તમને જાણીને આશ્ચર્ય થશે કુશાગ્રભાઈ, ખાલી હિન્દુ ધર્મમાં જ નહીં સાહેબ, જૈન સાહિત્ય, બૌદ્ધ સાહિત્ય સાહેબ, ઉર્દુ સાહિત્યમાં પણ હું તમને એક વાત બહુ આશ્ચર્યજનક વાત કહું તો બૌદ્ધ સાહિત્યમાં દશરથ જાતક આખું રામાયણ ઉપર આધારિત, ઘટના ઉપર આધારિત આખું નાટક છે સાહેબ. જૈનમાં વિમલસુરીએ પોઈમ જેને કહેવાય કે ચરિયમ કરીને રામાયણ ઉપર આધારિત આખું એક નાટક, આખું એક કૃતિ લખી. અને સાહેબ મને ગુજરાત ફર્સ્ટના દર્શકોને જણાવતા આનંદ થશે એકવાર, અકબરે સાહેબ હો આદેશ આપ્યો હતો વાલ્મીકી રામાયણનો ફારસી ભાષામાં અનુવાદ કરવાનો. અને એ સમયે અલબ દાયુની નામના એક કવિ થઈ ગયા અને એમણે સાહેબ અકબરના આદેશથી ફારસી ભાષામાં, અને સાહેબ સાથે સાથે જહાંગીર હો ગિરધરદાસ નામના એમના એ સમયના એક કવિ થઈ ગયા, એમણે ફારસી ભાષામાં રામાયણનો અનુવાદ કર્યો.
બિલકુલ, તો અનેક ભાષામાં પણ રામાયણ લખાયેલી છે. આજે રામાયણ જે તમામ હતી તે શું આ રામાયણ છે તે તેનો ઉલ્લેખ અન્ય એવા ગ્રંથોમાં પણ જોવા મળે છે કે કેમ?
હા, રામાયણ જો રામાયણ જ્યારે લખાય ને પછી એવું કહેવાય છે પરમ કવિનામ આધારમ. રામાયણમાંથી જ આપણા સંસ્કૃત સાહિત્ય હોય, ગુજરાતી સાહિત્ય હોય કે હિન્દી સાહિત્ય હોય, ઘણા બધા લેખકોએ, કવિઓએ રામાયણ અને મહાભારતને બેઝ બનાવીને, કાલિદાસથી શરૂઆત કરું તો રઘુવંશ આખું લખ્યું મહાકાવ્ય. આ ઉપરાંત કાલિદાસે બે જે કાવ્યો લખ્યા હો, પ્રતિમા નાટકમ, એ પણ રામાયણ ઉપર આધારિત. ભવભૂતિએ ઉત્તર રામચરિત્રની જે રચના કરી એ પણ રામાયણ ઉપર આધારિત. તો ઘણા બધા ગ્રંથો આપણા કવિઓએ, આપણા લેખકોએ એ રામાયણને, કથા રામાયણની પછી અંદર કંઈક પોતાનું વ્યક્તિગત, પોતાનું જેને કહેવાય કે પોતાને કંઈક વિચારો સાથે એક અલગ રીતે રામાયણને કે અલગ રીતે પાત્ર રામાયણના પણ એક અલગ રીતે રામાયણને તમારીને મારી સામે મૂકી.
બિલકુલ, તો જો વાત કરીએ આજે ગ્રંથો, તમે આપણે માહિતી આપી કે આજે અનેક ગ્રંથોમાં પણ આપણે ઉલ્લેખ જોવા મળ્યો છે. રામાયણની રચના કેવી રીતના થઈ, તેનો ઉદ્ભવ કેવી રીતે થયો અને આ ગ્રંથની પાછળનું શું મહત્વ રહેલું છે?
જુઓ, રામાયણનો ઉદ્ભવ તો વાલ્મીકી રામાયણની અંદર નારદ અને વાલ્મીકીનો સંવાદ આવે છે. વાલ્મીકી નારદને પ્રશ્ન કરે છે કે કો અસ્મિન સાંપ્રતમ લોકે ગુણવાન કશ્ચ વીર્યવાન ધર્મજ્ઞશ્ચ કૃતજ્ઞશ્ચ સત્યવાક્યો દ્રઢવ્રતઃ.
ચરિત્રેણ ચ કો યુક્તઃ સર્વભૂતેષુ કો હિતઃ. પ્રશ્ન કરે છે વાલ્મીકી નારદને કે મારે એવા એક ગ્રંથની રચના કરવાની ઈચ્છા છે, એવા એક વ્યક્તિ વિશેષનું ચરિત્ર ચિત્રણ કરવાની મારે એવી ઈચ્છા છે, પણ એ અત્યારે સાંપ્રત પ્રવાહમાં અત્યારે જે વ્યક્તિ સર્વગુણ જેને કહે ને કે સર્વગુણ સમાન, સર્વગુણ જેને કહે કે સંપન્ન હોય, ધર્મજ્ઞ હોય, કૃતજ્ઞ હોય, સત્યવ્રતી હોય અને આવા પાછા સર્વ પ્રાણીઓના હિતમાં રત, આવા મારે કોઈ મહાન વ્યક્તિની એમ કે જીવન ચરિત્ર મારે વર્ણવવું છે. અને આ પ્રશ્ન જ્યારે વાલ્મીકી કરે નારદને, ત્યારે પછી એ નારદ અયોધ્યાના રાજા દશરથના પુત્ર શ્રી રામ અને રામનું આખું વર્ણન કરે કે ભાઈ આવા આવા રામ છે, અને હે વાલ્મીકી તમે એક કામ કરો, એ રામનું એમ કે ચરિત્ર ચિત્રણ તમારી કલમથી એમ કે આ સંસારને આપો. અને નારદના આદેશથી વાલ્મીકી વાલ્મીકી રામાયણની રચના કરે.
બિલકુલ, તો આ રામાયણની રચના આપણે જાણી લીધી છે, પરંતુ હવે રીતે જે હાલ માહોલ છે કે જે મંદિર પુનર્નિર્માણ કરવામાં આવ્યું, અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા, મંદિરનું ક્યારે નિર્માણ થાય તે તમામ જે હિન્દુ ભક્તો, રામ ભક્તો હતા તે તમામ રાહ જોઈ રહ્યા હતા અને આખરે જ્યારે મંદિર નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ જો અયોધ્યા નગરીની વાત કરીએ, અવધની વાત કરીએ, તો આ અવધ, અવધપુરી કે જે તે સમયે કેવી હતી અને હાલ કેવી એની છે, અને હવે આધ્યાત્મિકતાની સાથે સાથે ત્યાં આધુનિકનું પણ આધુનિકરણ થઈ રહ્યું છે. આધુનિકરણને મતલબ ડિજિટલ એવો એવો પ્રયાસ કરવામાં આવ્યો છે વડાપ્રધાનને સરકાર દ્વારા કે તેને હાઈટેક બનાવવા જાય, તો એક તરફ આધ્યાત્મિક ને બીજી તરફ હાઈટેકનો જે સમન્વય છે તે જોવા મળી રહ્યો છે. અયોધ્યા નગરીની હાલની સ્થિતિ અને આપનો લાગણી કેવી?
જુઓ, રામાયણમાં અવધ એટલે એ શબ્દનો પેલા તો અર્થ એવો થાય કે જ્યાં ખોટી રીતે કોઈ હિંસા કરવામાં નથી આવી, અયોધ્યા. એવું રામાયણમાં ઉલ્લેખ છે કે રામાયણના એ દશરથના શાસનકાળ દરમિયાન અવધ, જ્યાં ખોટી રીતે કોઈની હત્યા કે ખોટી રીતે જીવ હિંસા નથી થઈ, એ નામ ઉપરથી એ નગરીનું નામ થયું છે અવધ, એટલે કે અયોધ્યા. આપણા એ સમયની જાહો જલાલી સાહેબ, તમે રામાયણના અયોધ્યા કાંડની અંદર જો તમે એનો અભ્યાસ કરો તો રામનગરી અને કઈ રીતે ત્યાંની જાહો જલાલી, કઈ રીતનું ત્યાંનું જનમાનસ, કે વ્યક્તિએ વ્યક્તિએ ત્યાં વ્યાપાર ઉદ્યોગ કઈ રીતે વિકસ્યા હતા. સાહેબ, અત્યારની આપણી જે સંસ્કૃતિ છે ને, અત્યારનું આપણું જે સાંપ્રત પ્રવાહમાં આપણો જે દેશનો જે આપણો વિકાસ, એવો જ વિકાસ સાહેબ એ સમયે અવધની અંદર તમને જોવા મળે છે અને એના ઉલ્લેખો છે સાહેબ.
આપને વિકાસ તો ચાલો અવધમાં હતો, કેમ કે ત્યાં આગળ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ હતા, પરંતુ જ્યારે વાત આવે ને મર્યાદાની, તો મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ કહેવાય. જો બીજી વાત છે, મારો એક પ્રશ્ન એવો થાય છે કે એક તરફ આ સમગ્ર તે વખતે પણ રાજનીતિ હતી, Ayodhya લઈ લો કે કોઈ પણ આપણે ત્રેતા યુગથી લઈને અત્યાર સુધી રાજનીતિ આપણે તમામ યુગોમાં જોઈ છે અને આ યુગો યુગોથી રાજનીતિ ચાલતી આવી છે, પરંતુ શ્રી રામની જે રાજનીતિ હતી ને શ્રી કૃષ્ણની જે રાજનીતિ, એક તરફ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ હતા, બીજી તરફ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની રાજનીતિ. પૂર્ણ પુરુષોત્તમ ને મર્યાદા પુરુષોત્તમ, તેમનો વચ્ચેનો તફાવત શું રહેશે?
સમન્વય.
શું સમાનતા છે? કેમ કે છે બંને હરિ અવતાર.
કુશાગ્રભાઈ, બહુ સરસ તમે પ્રશ્ન આજે મારી સામે મૂક્યો છે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી. રામ અને કૃષ્ણ આપણા સનાતન બે હિન્દુ ધર્મના જે મુખ્ય પાયા કહેવાય, આપણા આસ્થાના બે કેન્દ્ર જેને કહેવાય, તો એક પૂર્ણ પુરુષોત્તમ છે ભગવાન શ્રી કૃષ્ણ અને એક મર્યાદા પુરુષોત્તમ છે. આ બંને વચ્ચેનો જો વ્યવહાર તમે જુઓ તો રામ અને કૃષ્ણ વચ્ચેનું, મેં જે મારા રામાયણ દરમિયાન રામને જે જાણ્યા, રામને જે પરખ્યા, સાહેબ રામ એ મર્યાદા, મર્યાદા શેની મર્યાદા? આપણે મર્યાદા શબ્દનો ઉપયોગ કરીએ પણ સાથે સાથે સમજવું પડે કે રામની મર્યાદા એટલે શું. સાહેબ, રામની મર્યાદાની વાત કરું તો રામ વાણીમાં મર્યાદા છે, રામના વર્તનમાં મર્યાદા છે, રામના વ્યવહારમાં મર્યાદા છે, રામના જીવનમાં મર્યાદા, રામની દિનચર્યામાં મર્યાદા. તમે રામનો કોઈ ફોટો જોશો, રામ પરિવાર, તો સાહેબ એ પરિવારમાં દરેક વ્યક્તિ ત્યાં મર્યાદાથી જ, ભાઈ હનુમાનનું સ્થાન જ્યાં છે ત્યાં હનુમાન સેવક તરીકે રામના ચરણમાં, રામની અમુક જગ્યાએ રામ, અમુક જગ્યાએ સીતા, અમુક જગ્યાએ લક્ષ્મણ. તો રામની મર્યાદા એ સહજ છે સાહેબ. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ એટલા માટે કે કૃષ્ણએ બધાને સહજ સ્વીકાર્યા છે. રામે કોઈને સાહેબ સહજ નથી સ્વીકાર્યા. હું તમને ઉદાહરણ આપું, કૃષ્ણનું તમે બાળપણ જોશો ને તો કૃષ્ણ ગાયો ચરાવવા માટે પણ ગયા છે, કૃષ્ણએ ગોપ વૃંદ સાથે પણ ધમાલ મસ્તી જેને કહેવાય કે કરી છે, કૃષ્ણએ ગોપી સાથે પણ જેને કહેવાય કે એમની લીલા જે પણ કે આપણે કહીએ એ બધી થયેલી છે. રામમાં જીવનમાં ક્યાંય તમને આવું જોવા મળતું નથી. સોળ હજાર રાણીઓ, બરોબર, કૃષ્ણ જેલમાંથી છોડાવે અને સહજ એનો સ્વીકાર કરે. રામની મર્યાદાથી એક પત્નીત્વની, રામની જે મર્યાદા હતી એક મિત્ર તરીકેની કે કઈ રીતે મિત્રને મદદ કરવી, મિત્રને મદદ કરવા માટે જે મર્યાદા છે એમણે ક્યારેય ઓળંગી નથી. વિભીષણ કહે કે સાહેબ આ રાજ્ય તમારું, તમે મારા રાજ્યમાં પગ મૂકો, પણ રામની મર્યાદા હતી કે પિતાનું વચન છે કે વનમાં જ રહેવાનું, તો એ નથી કિષ્કિંધામાં ગયા કે નથી લંકામાં ગયા. તો આ એક મર્યાદા રામના જીવનમાં જોવા મળે છે,
અનેક ગુણો પણ છે કે જે આપણે જે મતલબ જે અવતાર છે તેમની પાસેથી આપણે અનેક ગુણો શીખવાના હોય, એના માટે જ આ કથા બધી વર્ણવતા હોય છે અને કથા વાંચવાનું પણ એટલું જરૂરી છે.
શીખવા મળે.
પરંતુ જ્યારે જ્યારે રામાયણની વાત આવે ત્યારે મર્યાદાને લઈને અનેક એવા જે ગુણો છે તે ભગવાન શ્રી રામમાં જોવા મળે છે. એ તપસ્યાનો ગુણ હોય કે પછી એ ત્યાગનો ગુણ હોય, સમર્પણનો ગુણ હોય, તમામ ગુણો આપણને ભગવાન શ્રી રામ પ્રત્યે જોવા મળે છે અને તેમાંથી અનેક ગુણો છે શીખવા જેવા.
સો સો
તે વિશે આપ શું કહેશો?
જુઓ, રામના ગુણોનો ઉલ્લેખ મેં રામાયણની તમને શરૂઆતમાં વાત કરી કે રામસ્ય અયનમ, રામ તરફની આપી ગતિ છે. તો મેં રામને જે રીતે જાણ્યા છે, મારી દ્રષ્ટિએ રામના જે ગુણોનો જો હું સમાવેશ કરું તો મને પહેલો રામનો એક મહત્વનો ગુણ છે અને એ ગુણ મને જે દેખાયો છે તે ત્યાગ વૃત્તિ. આપણા ઉપનિષદમાં સાહેબ એક વાક્ય છે, તેન ત્યક્તેન ભુંજીથા, ત્યાગ કરીને જીવો. મેં રામાયણનો અભ્યાસ કર્યો, એમાં એવું પણ હતું સાહેબ, દશરથ રામને એવું કહે છે કે હે રામ, તું મને એમ કે જેલમાં પૂરી દે, આ અયોધ્યાનું રાજ્ય તારું છે. સાહેબ યુવરાજ તરીકે પ્રજા રામના તરફેણમાં હતી, લક્ષ્મણ રામના તરફેણમાં, કઈ કઈ સિવાય બધા જ જેને કહેવાય ને કે રામના તરફેણમાં હતા. પણ રામે ત્યાગ કર્યો. રામ એકલાય નહીં સાહેબ, ભરત પણ એવો ત્યાગી. હો, રામને જઈને એવું કહે કે સાહેબ આ રાજ્ય તમે સ્વીકારી લો, તમારું છે, હું અહીંયા તમારા બદલે જંગલમાં રહીશ. પણ ના, એ ત્યાગ ભરતનો પણ છે. સાહેબ રામાયણમાં ઉર્મિલાએ પણ ત્યાગ કર્યો છે. ચૌદ વર્ષ પોતાના પતિ વગર સાહેબ નગરમાં રહેવું એ આજના યુગમાં અશક્ય છે. છતાં એ ત્યાગ ખાલી રામ જ નહીં સાહેબ, રામ ત્યાગની મૂર્તિ, રામ ત્યાગના મૂર્તિ, પણ રામ સાથે સાથે એનો આખો પરિવાર સાહેબ. સુગ્રીવ વાલીના વધ પછી એમ કહે કે રામ તમે કિષ્કિંધાનું રાજ્ય લો. રામ ધારતા તો સાહેબ લક્ષ્મણને, એમના ભાઈ શત્રુઘ્નને કે ભરતને એક જગ્યાએ બેસાડી દેતા, પણ એમણે નથી કર્યું. વિભીષણ જ્યારે મસ્ત એમના જે કહેવાય કે મુંગટ રામના ચરણમાં મૂકે, રામ વિભીષણ ઉપર રાજ્યાભિષેક કરે. ધારતા તો ત્યાં લવ કુશ કે કોઈ પણ, એમને ખબર હતી કે મારો વંશ છે, હું મારા રાજ્યનો વિસ્તાર કરીશ, તો એ પોતે કરી શકતા હતા. પણ સાહેબ એમણે નથી કર્યું. એ ત્યાગ વૃત્તિ. બીજું સાહેબ સેવા વૃત્તિ. રામ સહજ સેવામાં માનતા હતા. દીન દુખી ગરીબ આ જે પણ કંઈ છે, લોકોની સેવા કેવી રીતે કરવી, પ્રજાપ્રિય કેવી રીતે બનવું, પ્રજા વાત્સલ્ય કેવી રીતે બનવું, એ રામે સહજ એમના જીવન દરમિયાન એમણે કર્યું છે.
બિલકુલ. જો બીજી વાત કરીએ, જ્યારે જ્યારે આપણે રામાયણની વાત કરતા, રામાયણની વાત સાથે ભગવાન શ્રી રામની સાથે એમના પરમ ભક્ત એવા અને સાથે સેવક સેવક કહી શકાય કે કે હનુમાનજી જે છે તે સેવક તરીકે જ એમણે આ પૃથ્વી પર તેઓ આવ્યા હતા અને ભગવાન શ્રી રામની સેવા કરતા હતા.
હનુમાન.
એમને જે તમામ જે મિલન છે, હમ્પી ખાતે તેમનું મિલન થયું હતું, તે તમામ જે વર્ણન છે તે આપની દ્રષ્ટિએ આપ શું કહેશો, આ કઈ રીતે તેનું વર્ણન કરવામાં આવ્યું હતું?
જુઓ, હનુમાન, મેં કીધું ને રામાયણ એ આદર્શની સાહેબ મૂર્તિ છે. હનુમાન એટલે આદર્શ સેવક સાહેબ કેવો હોવો જોઈએ અને સેવકની મર્યાદા શું છે એ હનુમાન ભલીભાંતિ જાણે છે. આપણા હિન્દુ ધર્મની હમણાં વાત કરી, બે મહત્વના ધર્મગ્રંથ છે, એક મહાભારત જેમાંથી ગીતા એક અલગ પ્રસ્થાપિત થયું અને બીજું રામાયણ સાહેબ જેમાંથી સુંદરકાંડ એક અલગ ગ્રંથ તરીકે પ્રસ્થાપિત થયો. સુંદરકાંડ એ આખો હનુમાનનું વર્ણન છે સાહેબ. હનુમાનનું જે સમુદ્રથી લંકા ગમન અને લંકાથી પછી પાછું સમુદ્ર સુધી પાછું આવવું અને જાંબુવંતને મળવું, આખી જે પણ ઘટના છે સાહેબ એમાં આદર્શ સેવક અને સાથે સાથે આદર્શ દૂત એક મેસેન્જર તરીકે ગયા હતા. અને મેસેન્જર તરીકે ગયા પછી મેસેન્જરનું કાર્ય શું છે એ કે છે સીતાને કે તમે મારી સાથે ચલો, હું તમને મારા ખભે બેસાડી સમુદ્ર પાર લઈ જઈશ, પણ મારા રામની એમ કે વખતે મર્યાદાનો ભંગ થશે. તો હનુમાન અને પાછો એ સેવકનો પોતાના સ્વામી ઉપર જે વિશ્વાસ, એક જગ્યાએ એવું કીધું છે કે પ્રભુ મુદ્રિકા મિલીમુખ માહી જલધિ લાંગી ગઈ અચરજ નાહી. તો સાહેબ રામ નામનો જે મહિમા છે, સેવકને પણ જે વિશ્વાસ છે પોતાના સ્વામિત્વનો, એ જોવા મળે છે હનુમાનના પાત્રાલેખન. દાસ જેને કહેવાય, અદ્ભુત હનુમાનનું વર્ણન એ સુંદરકાંડમાં તમને જોવા મળે છે. સુગ્રીવ ને પણ જે મિત્ર ભાવ હતો હનુમાન પ્રત્યેનો, કઈ રીતે મિત્રને મદદ કરવી, લક્ષ્મણ મૂર્છિત થાય કઈ રીતે હનુમાન જઈને સંજીવની વિદ્યાથી જે પર્વત આખું ઉચકીને લાવે, એ પણ હનુમાનના ગુણોથી, હનુમાનના જીવનથી તમારે મારે ઘણું બધું શીખવાની જરૂર છે.
તો રામાયણની વાત આવે ત્યારે શ્રી રામના શત્રુ એવા રાવણની વાત પણ આવતી હોય છે અને રાવણ સાથે જ્યારે યુદ્ધ થાય, કહેવાય છે કે રાવણ બડા વિદ્વાન અને એકદમ પ્રખર પંડિત હતા, શિવના પરમ ભક્ત. રાવણ કહેતા કે મેરે જૈસા બડાના વિદ્વાન ના બડા પંડિત કોઈ દૂજા હૈ, મેં અપને શીશો કો કાટ કાટ મેને શંકર કો પૂજા હૈ. તો એવા શંકરના જે ઉપાસક હતા, ભગવાન શિવના તે ભક્ત હતા, પરમ ભક્ત. અને મિત જે શત્રુ હતા શ્રીરામના તે પણ એટલા એટલા શક્તિશાળી, બળવાન હતા અને તમામ જે વેદોના જ્ઞાતા હતા, તો શત્રુને તેમને કેવી રીતે જુઓ છો? અને સાથે સાથે જ્યારે યુદ્ધ થયું ને જ્યારે પરાજિત થઈ, જ્યારે હાર થઈ રાવણની, ત્યારે હારને તમે કઈ તમારી દ્રષ્ટિએ કેવી રીતે એને જોશો?
જુઓ, રામાયણના અંતિમ જે ઉત્તરકાંડ છે ને સાહેબ, એમાં આખું રાવણ ચરિત્ર આવે છે સાહેબ. કુબેરનો ભય, રાવણ, ચાર વેદનો જ્ઞાતા, રાવણને વિદ્યા વિશારદ આવું એક બિરુદ મળ્યું હતું. શિવ ભક્ત. આપણે તમે કે હું આપણા જનમાનસમાં રાવણ પ્રત્યેની એક નકારાત્મકતા એવી છે કે ભાઈ રાવણ ખરાબ છે. પણ સાહેબ, મેં જ્યારે વાલ્મીકી રામાયણનો આખો અભ્યાસ કર્યો અને હું જ્યારે રાવણને બહુ વ્યક્તિગત રીતે એના જીવનને મેં જ્યારે જોયું, મને ક્યાંય રાવણમાં નકારાત્મકતાનો ભાવ નથી આવ્યો. આપણે એવું કહીએ કે ભાઈ રાવણે સીતાનું અપહરણ કર્યું. સાહેબ, રાવણે સીતાનું અપહરણ કર્યું, પણ એક વસ્તુ સમજો કે રાવણે સીતાનું અપહરણ કરવા પાછળનું કારણ હતું કે રામ અને લક્ષ્મણે હું સુરપંખા સાથેનો જે એમનો વ્યવહાર હતો, તો રાવણે ખાલી સ્ત્રીનો બદલો સ્ત્રી, કે તમે મારી બહેનને જ્યારે હેરાન કરી, પરેશાન કરી કે એનું આ અંગભંગ કર્યું, તો સામે હું તમને તમારી જે પત્ની છે કે તમારી સ્ત્રી છે, તો રાવણે એક કાર્ય કરીને સ્ત્રીનું અપહરણ કર્યું છે. સ્ત્રીનું અપહરણ કર્યા પછી રાવણ ધારતા તો એને પોતાના મહેલમાં રાખતા, પોતાના દાસી બનાવતા, બહુ જ બળજબરીથી એ સીતા સાથેનો વ્યવહાર કરી શકતા હતા. પણ રાવણ પણ સાહેબ એટલો જ મર્યાદા પુરુષોત્તમ હતો. રાવણ પણ એટલો મર્યાદિત હતો, એને સીતાને અશોક વાટિકામાં રાખી. રાવણ બળવાન હતો, શિવ ભક્ત હતો, પણ રાવણનું મૃત્યુ પાછળનું કારણ જો આપણે સમજવું હોય ને સાહેબ, તો થોડું ધર્મ અને કર્મ, આ બે વસ્તુને પણ સમજવાની જરૂર છે. આપણે સ્વાભાવિક એવું વિચારીએ છીએ બધા કે હું કર્મ ખરાબ કરીને ધર્મ જો સારો કરવા જઈશ ને તો ઈશ્વર એમ કે મને મદદ કરશે. પણ સાહેબ એવું નથી. તમારું કર્મ ખરાબ હોય ને ધર્મ જો સારો હશે ને તો એ તમને પનિશમેન્ટ, તમને તમારી ગુનાહિત પ્રવૃત્તિનો દંડ મળશે. રાવણને જે મળ્યું છે એની ગુનાહિત પ્રવૃત્તિનો દંડ મળ્યો છે. રામે યુદ્ધ કર્યું એટલા માટે કે રાવણે જ્યારે રામે યુદ્ધ કર્યું, રાવણ પાસે કીધું હતું કે તમે મારી પત્નીને એમ કે પાછા મને સોંપી દો, તો રામ ત્યાં રાવણ સાથે યુદ્ધ કરવા નતા ઈચ્છતા. પણ રાવણને ખબર હતી કે રામ મર્યાદા પુરુષોત્તમ છે, રામ ઈશ્વરીય તત્વ છે અને રામના હાથે જો મૃત્યુ થાય તો ખરેખર મારું જીવન એમ કે ધન્ય બને. અને એ રીતે એમણે શત્રુને પણ જેને કહેવાય કે મિત્ર બનાવવાની વાત કરી છે.
બિલકુલ, તો શત્રુને પણ મિત્ર બનાવવાની ભાવના હતી અને સાથે સાથે શ્રી રામના આપણે આદર્શો તો જાણી લીધા છે, કેટલા તેઓ મર્યાદામાં રહ્યા હતા અને મર્યાદા પુરુષોત્તમ શા માટે કહેવાય, તમામ વસ્તુ આપણે જાણી. અને રામાયણને લઈને અનેક અનેક જે આપણે પ્રશ્નો હતા, જે વસ્તુ જાણવા જેવી હતી તે તમામ આ કાર્યક્રમમાં આપણે જાણી છે. અને સાથે એક હવે છેલ્લો પ્રશ્ન એવો થાય અને આપની માટે જે દર્શક મિત્રો પણ જાણવા માંગે છે કે જે રામ મંદિરનું પુનર્નિર્માણ થયું કે ઘણા સમયથી આ એક સંઘર્ષ કહી શકાય કે જે ચાલતું હતું ને આખરે હવે રામલલ્લા બિરાજમાન થવાના છે અયોધ્યા ખાતે, ત્યારે આપ શું કહેશો દર્શક મિત્રોને અને આપ કઈ દ્રષ્ટિએ આને જુઓ છો, આપની લાગણી કેવી છે?
જુઓ, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અભિજીત મુહૂર્તની અંદર જ્યારે રામ એમના પુનઃ પ્રતિષ્ઠા જ્યારે રામની થઈ રહી છે ત્યારે સમગ્ર ભારત જ નહીં સાહેબ, સમગ્ર વિશ્વમાં આ રામની પુનઃ પ્રતિષ્ઠાનો એક પ્રકારનો રોમાંચ, એક પ્રકારની અનુભૂતિ દરેક જનમાનસની અંદર સાહેબ અત્યારે થઈ રહી છે. રામમય સમગ્ર વિશ્વ સમગ્ર જ્યારે બની રહ્યું છે ત્યારે હું એક જ વાત દર્શકોને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રામ એ લોકાભિરામમ, એટલે કે લોકને આનંદ આપનારા. રામ શબ્દની વ્યાખ્યા છે રમંતે ઇતિ રામ, જે આનંદિત કરે તે રામ. અને રામની બીજી વ્યાખ્યા છે રામ રતિકર પિતુ, જે પોતાના પિતાને પોતાના વર્તનથી આનંદ અપાવે તે રામ. તો રામ શબ્દની જ્યારે વ્યાખ્યા છે એ ખરેખર વિશ્વમાં સાર્થક બને. રમંતે, વિશ્વ આખું આનંદિત બને, ઉલ્લાસિત બને. ફરી પાછું પુનઃ ધર્મ સંસ્થાપના જેને કહેવાય, સંભવામી યુગે યુગેની જે આપણે વાત કરતા હોઈએ ત્યારે રામ પુનઃ જ્યારે પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે ત્યારે વિશ્વ આખું રામ રાજ્ય ફરી પાછું, મહાત્મા ગાંધીનો જે વિચાર હતો રામ રાજ્યનો, એ ફરી પાછું એ યુગમાં આપણે જઈએ. રામની સ્થાપના સાથે સાથે રામનું વર્તન, રામનો વ્યવહાર, રામને જે કહેવાય કે કરી ગયા એ બધું જ ફરી પાછું આપણા દેશમાં પ્રસ્થાપિત થાય એવી આપણે તમે ને હું આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે સુરાજ્ય ફરી પાછું આપણા દેશમાં આવે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, આ હતા ડોક્ટર Nayan Jha કે જેઓએ આપણને સમગ્ર માહિતી આપી છે અને જેઓએ રામાયણ પર PhD કરી છે અને રામાયણને ખૂબ જ નજીકથી તેમણે નિહાળ્યું છે, જોયું છે.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આશા છે આપને જે પણ માહિતી આપી હશે, જે પણ આજે ચર્ચા થઈ તેમને તમને ઉપયોગી લાગી હશે અને આવી જ અનેક જે રસપ્રદ વાર્તાઓ છે, રસપ્રદ કહાનીઓ છે તેને લઈને હું ફરીથી આપની સમક્ષ હાજર થઈશ, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.
નમસ્કાર.